નમસ્કાર મિત્રો, N.V. Thumar YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે છેલ્લા પીરિયડની અંદર જોયું હતું કે શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, તો તેની અંદર આપણે બુદ્ધનું પ્રારંભિક જીવન છે તે જોઈ ગયા હતા. હવે ત્યાર પછી તેને આપેલો જે ઉપદેશ છે તો તેના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. ગૌતમ બુદ્ધે પોતાને જ્યારે જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે ત્યાર પછી તે આપણે ઉપદેશ આપવાનું શરૂ કરે છે. તો તે ઉપદેશ ક્યાં આપ્યો અને કેવી રીતે આપ્યો તેના વિશે આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણે તેના ઉપદેશ વિશે વાત કરીશું. તો તેનો ઉપદેશ શું હતો તે જોઈએ. જ્ઞાન પ્રાપ્તિ બાદ બુદ્ધ સારનાથ ગયા, જ્યાં તેમને તેમના જૂના બ્રાહ્મણ મિત્રો મળ્યા. સૌ પ્રથમ વખત તેમણે આ બ્રાહ્મણ મિત્રો જે પાંચ હતા તેમને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો. બુદ્ધના આ પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તક કહેવામાં આવે છે, કે જે આ પાંચ મિત્રોને જે સૌ પ્રથમ તે જ્યારે તે ઘરનો ત્યાગ કરી અને જાય છે ત્યારે તે જંગલની અંદર આ પાંચ મિત્રો સાથે બેસીને જે તપચર્યા કરે છે તે વખતના જે આ પાંચ મિત્રો હતા બ્રાહ્મણ મિત્રો, તેની પાસે જાય છે જ્ઞાન પ્રાપ્ત થઈ ગયા પછી, અને તેને સૌ પ્રથમ આ જ્ઞાનનો લાભ આપે છે, એટલે કે ઉપદેશ આપે છે. જે સારનાથ છે ત્યાં તેને આ ઉપદેશ આપે છે. બુદ્ધનો આ પ્રથમ જે ઉપદેશ હતો તેને ધર્મચક્ર પ્રવર્તકના નામથી ઓળખવામાં આવે છે. ખાસ બાળ મિત્રો, આ આપણે યાદ રાખવાનું છે. બુદ્ધે સંસારના દુઃખોમાંથી મુક્તિ મેળવવા બહુ જ સરળ અને સાદો ઉપદેશ આપ્યો હતો. એટલે કે તેમણે આ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયા પછી સંસારની અંદર જે દુઃખ છે તે દુઃખમાંથી મુક્તિ મેળવવા બહુ જ સરળ અને સાદો ઉપદેશ લોકોને આપે છે. તેમના મતે ચાર આર્ય સત્ય છે, એટલે કે તે એવું માનતા હતા કે આ ચાર વસ્તુ સત્ય છે સમાજ માટે. તો એ કઈ છે તો તે જોઈએ આપણે. તો કે સંસાર દુઃખમય છે. પેલું તો એવું તે માનતા હતા કે સંસાર છે એ દુઃખમય છે.
બીજું છે, દુઃખનું કારણ તૃષ્ણા છે. એટલે કે દુઃખનું કારણ, દુઃખ થવાનું કારણ શું છે? તો એ તૃષ્ણા રહેલી છે. અને ત્રીજું છે, દુઃખનો નાશ એ તૃષ્ણાનો ત્યાગ છે, કે દુઃખનો નાશ છે એ તૃષ્ણાનો ત્યાગ છે, કે આપણું દુઃખ છે એનો ત્યાગ કેવી રીતે થાય? તો એ આપણે તૃષ્ણા એટલે કે ઈચ્છાઓનો ત્યાગ કરીએ તો. ત્યાર પછી 4 નંબરનું છે, અષ્ટાંગી માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. અષ્ટાંગી માર્ગ આપણે જો અપનાવીએ તો આપણી જે તૃષ્ણા છે તેનો ત્યાગ થાય છે. બુદ્ધે સમજાવેલા આ ચાર આર્ય સત્ય બૌદ્ધ ધર્મના સિદ્ધાંત તરીકે જાણીતા છે, જેને સમ્યક દર્શન પણ કહેવામાં આવે છે. કે બુદ્ધે આ ચાર પ્રકારના આર્ય સત્ય સમજાવેલા છે તેને સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે અને જેને સમ્યક દર્શન પણ કહેવામાં આવે છે. તો બાળ મિત્રો, આપણે આ ખાસ યાદ રાખીશું, જેથી કરીને આપને ટૂંકા પ્રશ્નો પૂછાય કે બૌદ્ધ ધર્મમાં ગૌતમ બુદ્ધે આપેલા જે ચાર સત્ય સિદ્ધાંતો છે તે ક્યાં છે, તેવું પૂછાય તો પણ તે આપને આવડી શકે. એટલે સંસાર દુઃખમય છે, દુઃખનું કારણ તૃષ્ણા એટલે કે ઈચ્છા છે, દુઃખનો જો નાશ થાય તો તૃષ્ણાનો ત્યાગ છે. એમ અષ્ટાંગી માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. તો આ ચાર સત્યો ગૌતમ બુદ્ધે સિદ્ધાંત તરીકે આપને આપેલા છે. ત્યાર પછી આપણે આગળ વધીએ તો આટલું જાણીએ, એની અંદર આપ્યું છે સમ્યક દ્રષ્ટિ. સમ્યક એટલે સારી દ્રષ્ટિ એમ. સમ્યક સંકલ્પ, સમ્યક વાણી, સમ્યક કર્મ, સમ્યક આજીવિકા, સમ્યક વ્યાયામ, સમ્યક સ્મૃતિ, સમ્યક સમાધિ. સમ્યક સંસ્કૃત શબ્દ છે, તેનો અર્થ સારી રીતે એવો થાય છે, એટલે આપણે ખાસ ધ્યાનમાં રાખીશું. ત્યાર પછી આગળ વધીએ તો બુદ્ધ એક મહાન સુધારક તરીકે, કે ગૌતમ બુદ્ધ છે એને સમાજ સુધારવા માટે એનું કામ કર્યું હતું, એટલે તેને એક સમાજ સુધારક તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે જોઈએ કે સમાજ સુધારક તરીકે બુદ્ધની શું ભૂમિકા હતી, તેને શું કામ કર્યું એવું. તો બુદ્ધ મહાન ધાર્મિક અને સામાજિક સુધારક હતા. ધર્મ અને સમાજમાં વ્યાપેલા દૂષણો દૂર કરવા માટે તેમણે આજીવન કાર્ય કર્યું હતું. એટલે કે સંસારની અંદર અથવા તો ધાર્મિક બાબતોની અંદર જે દૂષણો વ્યાપેલા હતા તેને દૂર કરવા માટે એ જીવ્યા ત્યાં સુધી, એટલે કે આજીવન પોતે છે એ કાર્ય કર્યું. તેમના અનેક શિષ્યો હતા, એટલે કે એને ઘણા બધા શિષ્યો હતા અને એ પણ ધર્મનો પ્રચાર કરતા હતા. અનેક રાજાઓ અને રાજ્યો તેમના માનવ ધર્મથી પ્રોત્સાહિત થયા હતા. તેમણે નીચે મુજબના સુધારા કર્યા હતા. એટલે કે રાજાઓ અને ઘણા રાજ્યો જે આ સમાજ સુધારવાનું કામ કરતા હતા, ગૌતમ બુદ્ધ એટલે તેને પ્રોત્સાહિત આ રાજાઓ અને રાજ્યો કરતા હતા. તેમાં તેણે સમાજને સુધારવા માટેના ઘણા કાર્યો કર્યા છે. તો તે આપણે જોઈએ તો તેમાં પહેલું કાર્ય હતું કે ઈશ્વર અને આત્માનો ઇનકાર, એટલે કે આત્મા અને ઈશ્વરનો ઇનકાર કરવો. તો એમાં તેમને શું કીધું આપણે સમજીએ. તો કે બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી કર્મવાદને મહત્વ આપ્યું હતું. એટલે કે બુદ્ધે છે એ આની અંદર એવું કીધું છે કે ઈશ્વર અને આત્માનો ઇનકાર એટલે કે ઈશ્વર અને આત્મા છે નહીં, એને બદલે કર્મવાદને એટલે કે કામને મહત્વ આપ્યું હતું. તેમના મતે જો ઈશ્વર હોય તો દુઃખ સંભવે જ નહીં. એટલે કે એવું કહેવા માગે કે જો ઈશ્વર હોય તો દુઃખ જ શાનું આપને આવે એમ. આત્મા કલ્યાણમાં રત રહેવાને બદલે વર્તમાન કાળમાં સદવિચારયુક્ત જીવન જીવવું જોઈએ. એટલે કે કલ્યાણમાં જ આપણે આત્માના કલ્યાણમાં જ રચ્યા પચ્યા રહીએ છીએ, તેને બદલે આપણે વર્તમાનમાં સદવિચારયુક્ત જીવન જીવવું જોઈએ. કે આપણે વર્તમાનમાં અત્યારે પરિસ્થિતિ કઈ છે એમાં આપણે રહેવું જોઈએ અને સારા વિચારો આપણે કરવા જોઈએ, તેવું તેમને આપને કહ્યું છે. ત્યાર પછી આપણે બીજું જોઈએ તો કર્મકાંડનો વિરોધ, એટલે કે કર્મકાંડ કરવામાં આવે છે તો એનો પણ તેમને વિરોધ કર્યો. તેમાં શું કીધું તો સમજીએ કે હિન્દુ ધર્મમાં વ્યાપેલા કર્મકાંડનો વિરોધ કરી તેમણે યજ્ઞમાં થતી પશુ હિંસાને અટકાવવા તેનો વિરોધ કર્યો હતો. એટલે કે હિન્દુ ધર્મમાં ઘણી બધી આવી માન્યતાઓ અને રિવાજો ઘર બેસી ગયેલા હતા, તેનો વિરોધ કરી અને યજ્ઞ કરવામાં આવતો, યજ્ઞમાં જે પશુઓની બલિ એટલે કે પશુઓને મારી અને તેને હોમવામાં આવતા હતા, આવી ઘણી બધી દૂષણ કરી ગયેલી માન્યતાઓ હતી, તેનો તે વિરોધ કરે છે. તેમણે કહ્યું કે અહિંસા સર્વોચ્ચ ગુણ છે. તમામ પ્રાણીઓ પ્રત્યે અહિંસાથી વર્તવું તે માનવનું સૌથી મોટું કર્તવ્ય છે. અહિંસા એટલે શું મિત્રો, તમને ખબર હશે. અહિંસા એટલે હિંસા ન કરવી. આપણે આગળ સમજી ગયા હતા, હિંસા ન કરવી તે માણસની અંદર રહેલો અહિંસાનો ગુણ છે, તે સૌથી મોટામાં મોટો. નાનામાં નાની કીણીને પણ આપણે મારવી જોઈએ નહીં અને કોઈનું પણ ખરાબ વિચારવું જોઈએ નહીં, તો એ એક પ્રકારની અહિંસા છે. તો આ પ્રાણી પ્રત્યે અહિંસક વર્તવું તે માનવ માટે સૌથી મોટામાં મોટું કર્તવ્ય છે.
ત્યાર પછી ત્રીજી વાત કરી છે કે ઉચ્ચ નીચના ભેદભાવનો વિરોધ. સમાજની અંદર આજે આપણે જોઈએ છે કે ઘણા બધા ઉચ્ચ નીચના ભેદભાવો વ્યાપેલા છે, ઘર કરી બેસેલા, તો તેનો આપણે વિરોધ કરવો જોઈએ. તો આવું મહાવીર સ્વામીએ પણ કરેલું. તો તે જોઈએ. આ સમયે હિન્દુ ધર્મ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એવા ચાર વર્ણોમાં એ સમયે સમાજ વહેંચાયેલો હતો. તો કયા ચાર પ્રકારના હતા એ આપણે જોઈએ. તો એ ચાર પ્રકારની અંદર આપણે જોઈએ તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, આવા ચાર પ્રકારના આ વર્ણો હતા, એટલે કે ચાર પ્રકારની અંદર સમાજ વહેંચાયેલો હતો. બુદ્ધે આ વર્ણ વ્યવસ્થાનો જ વિરોધ કર્યો. તેમણે કહ્યું કે મનુષ્ય ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી મહાન બનતો નથી. એટલે કે ઉચ્ચ પ્રકારનું કુટુંબ છે તેમાં જન્મ લે કોઈ વ્યક્તિ તો તે મહાન બની જતો નથી. તે પોતાના કર્મોથી, સદવિચારોથી, સત્ય અને અહિંસાના પાલનથી મહાન બને છે. કે આવા વિચારો, આવા સત્યો, અહિંસક આવું તેનું વર્તન હોય તો તે માણસ છે એ ઉચ્ચ કોટીનો બને છે. માત્ર ઉચ્ચ કોટીના કુટુંબમાં જન્મ લેવાથી વ્યક્તિ ઉચ્ચ બનતો નથી, પરંતુ તેના કર્મોથી તે ઉચ્ચ બને છે. તેમણે સમાજમાં વ્યાપેલા ઉચ્ચ નીચના ભેદભાવોનો આવી રીતે ઉગ્ર વિરોધ કર્યો હતો ગૌતમ બુદ્ધે. ત્યાર પછી તે ગૌતમ બુદ્ધ આપને ચોથું સિદ્ધાંત સમજાવે છે કે સ્ત્રીઓનું મહત્વ સમાજની અંદર. બુદ્ધે પોતાના આ માનવ ધર્મમાં પુરુષો જેટલું જ મહત્વ સ્ત્રીઓને પણ આપ્યું હતું કે સમાજમાં જેમ પુરુષનું માન મોભો છે તો એવી જ રીતે સ્ત્રીનો પણ હોવો જોઈએ. તેમણે કહ્યું, નિર્વાણનો માર્ગ માત્ર પુરુષો માટે જ નથી, સ્ત્રીઓ પણ સાધના અને કર્તવ્યથી નિર્વાણ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે માત્ર પુરુષો જ જો પોતાનું નિર્વાણ એટલે કે મોક્ષનું કલ્યાણનો માર્ગ છે એ મેળવી શકે છે, તો એ જ હક સ્ત્રીઓને પણ છે કે સ્ત્રીઓ પણ તેવી રીતે પોતાનું કર્તવ્ય કરી અને નિર્વાણ પામી શકે છે. તો આપણે આ ચાર પ્રકારના ગૌતમ બુદ્ધે આપને સિદ્ધાંતો સમજાવ્યા હતા. હવે આપણે જોઈએ મિત્રો કે નિર્વાણ એટલે કે અવસાન ક્યારે થયું હતું ગૌતમ બુદ્ધનું, તો તે આપણે સમજીએ. તો બુદ્ધને વૈશાખી પૂર્ણિમાએ બોધિવૃક્ષની છાયામાં જ્ઞાન પ્રાપ્ત થયું. જ્ઞાન પ્રાપ્ત કરી બુદ્ધ ભારતમાં સમાજ અને ધર્મમાં સુધારા કરતા રહ્યા હતા. અનેક લોકોને તેમણે સદમાર્ગે પણ વાળ્યા. સત્ય અને અહિંસાનો ઉપદેશ આપી માંસાહાર અને ઉચ્ચ નીચના ભેદભાવોનો વિરોધ કરી સમાજની અંદર સુધારા કર્યા. 80 વર્ષની વયે કુશીનારામાં તેમનું અવસાન થયું. એટલે કે 80 વર્ષના ગૌતમ બુદ્ધ થયા ત્યારે તે વયે કુશીનારાની અંદર તે હતા અને ત્યાં તેમનું અવસાન થાય છે, એટલે કે મૃત્યુ પામે છે અને તેઓ નિર્વાણ પામ્યા એટલે મૃત્યુ પામ્યા. પરંતુ વિશ્વભરમાં આજે પણ તેમના વિચારો અને ધર્મો જીવંત રહ્યા છે. તો મિત્રો, આપણે ગૌતમ બુદ્ધ વિશે તેનો પ્રારંભિક જીવનથી લઈ અને તેના મૃત્યુ સુધી અને તેને સમાજની અંદર રહી સમાજને સુધારવા માટે એનો ઘણો બધો પ્રયત્ન કર્યો, તો તેના વિશે આપણે ગૌતમ બુદ્ધના જન્મથી મૃત્યુ સુધીનો અભ્યાસ કર્યો. આના પછીના વિડીયોની અંદર આપણે સ્વામી મહાવીર વિશે આપણે અભ્યાસ કરીશું. મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો, તેમણે સમાજ માટે શું પ્રયાસ કર્યો સુધારવા માટેનો અને તેનું મૃત્યુ ક્યાં થાય છે, એવી જ રીતે આપણે તેને સમજશું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર અહીં સુધી રાખીશું. હવે આવતા વિડીયોની અંદર આપણે મહાવીર સ્વામીના જીવન વિશેની વાત કરીશું.